નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. પ્રાંતિજ તાલુકાની ચિત્રણી નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી ફીની અડચણના કારણે દીકરીનું શિક્ષણ અવરોધતી નામાંકિત નર્સિંગ કોલેજ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજની ચિત્રણી નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી દીકરીને અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવા ન દેવાઈ, જે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના છે. આ ઘટના સરકારના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની ભાવનાને નબળી પાડે છે. વિદ્યાર્થીની કોલેજના પ્રિન્સિપાલને પરીક્ષામાં બેસવા દેવા માટે ઘણી આજીજી કરવા છતાં પણ પ્રિન્સિપાલ એકના બે ન થયા. જો આ બાબતે વિદ્યાર્થીની કંઈક ઊંધું પગલું ભરી દે તો જવાબદાર કોણ? દીકરીઓને ભણાવવા જાહેરાતો તો કરો છો, પણ ખરેખર જાગવાની જરૂર છે. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર, પિલોદરા.
કયું ગામ? શું તકલીફ હતી આપના આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ
અ, પહેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે નેવું હજાર ફી છે મારી કોલેજની, તો એમાંથી ઓગણસિત્તેર હજાર ભરી દીધા છે.
હમ હમ ઓગણસિત્તેર હજાર ભર્યા છે.
હા,
કેટલા સમય પહેલાં ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલાં ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું
બાકીના એકત્રીસ હજારનો ચેક આપવાનું કીધું કે ચેક આપે છે એમ, તો ચેક નહીં સ્વીકારતા.
ચેક આપવાનું કીધું. હા, ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક બે ત્રણ દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી પણ ના માને તો ના જ માને.
હા હા
આજે મને એક્ઝામમાં ના બેસવા દીધી.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને એ જ ના પાડે, નરેન્દ્ર સર શર્મા.
હા, શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું? બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સ- સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડના લીધે છે ને કોઈ કશું કરતું નથી,
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નહીં.
બરોબર. હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલી જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી.
હા હા કેટલા કીધું તો
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી દો, જેને લાવે ને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું, જે થાય કરી લો, એવું જ કીધું તું.
જે થાય કરી લો એમ કીધું તું? શ્યોર એવું કીધું તું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
દસ થી એક નો ટાઈમ.
દસથી એકનો ટાઈમ હતો. એટલે હું અત્યારે તો તો પેપર પૂરું થઈ ગયું છે આપનું.
હા, તમે દસ થી એક, દસ થી એક વાગે નહીં જ બેસે છીએ, અહીંયા છીએ.
દસથી એક વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો.
હા
આ પેપર ચાલુ થાય એ પહેલાં તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
હા, સાડા નવ જેવા અમે ગયા હતા.
હા,
સરને કીધું કે સર આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર અમે ચેક લઈને આવીએ છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામમાં ના બેસવા.
બરાબર. ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કંઈ જણાવતા હતા?
એવું બધું કંઈ કહેતા નહીં કે અહીંયા ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી.
હા, નહીં ચાલતી.
બરોબર છે. ઓકે, વાંધો નથી. ચલો, આભાર આપનો.
હા, thank.